વિડીયોની અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે સંજયભાઈને વ્યાજબી ભાવે અને તાત્કાલિક વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર વેચવાનું છે સંજયભાઈને, વહેલી તકે તમે કોન્ટેક કરી લેજો, કેમ કે ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. ટ્રેક્ટર છે માઇલેજ માસ્ટર પચાસ એચપીનું આ ટ્રેક્ટર જોવા મળશે. અત્યારે એકદમ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં સંજયભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. ગેર હાઇડ્રોલિક એન્જિન પણ સારા છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કરી પછી જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. મોડલની વાત કરું તો ટોપ મોડલ છે, બે હજાર ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. વધારે માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર તમારે લેવું હોય તો કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પાસઠ હજાર કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર સંજયભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો સાબરકાંઠા, તાલુકો હિંમતનગર અને ગામ ગામ તમને દોલગઢ જોવા મળશે, વક્તાપુર દોલગઢ. ટ્રેક્ટર લેવું હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સંજયભાઈના અઠ્ઠાણું બે છેતાલીસ વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.